નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan ms YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ ચૌદ આઠ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના રાજકોટ માર્કેટ યાર્ડના છ છ ટકા છાછા બજાર ભાવ આવી ગયા છે. જો ખેડૂત મિત્રો નવા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો જાણીએ આજના શું બજાર ભાવ રહ્યા. વાત કરવી સિંગદાણા પંદરસોથી સોળસો પચાસ, જીરું તેતાળીસોથી ચાર હજાર નવસો ને અડતાલીસ, રાયડો નવસો ચાલીસથી એક હજાર ને અડતાલીસ, એરંડા એક હજાર ચાલીસથી અગિયારસો ને એંસી, ચણા તેરસો પચાસથી ચૌદસો ને પાંસઠ, રજકા બીજ પિસ્તાળીસો પચાસથી ચોપનસો ને ચાલીસ, મેથી નવસો સાઠથી તેરસો ને પચાસ. અડદની જ વાત કરવામાં આવે તો સોળસો પચાસથી અઢારસો ને સાઠ, મગ પંદરસો એકવીસથી સોળસો ને અઠ્ઠાવન, તુવેર ચૌદસો પચાસથી બે હજાર ને ચાલીસ, ધાણા અગિયારસો ચૌદથી ચૌદસો ને સિત્તેર, સોયાબીન સાતસો એંશીથી આઠસો ને પચીસ, જુવાર છસો પંચાણુંથી સાતસો ને એકોતેર, લસણ સૂકું ત્રણ હજારથી બેતાળીસો ને પંદર, વરિયાળી એક હજાર પંદરથી બારસો ને એકત્રીસ, તલકાળા અઠ્યાવીસોથી ચોત્રીસો ને સિત્તેર, તલ સફેદ બે હજાર પચીસથી પચીસો ને પચાસ, ઘઉં ટુકડા બારસો પાંચસો બારથી પાંચસો ને ચોર્યાસી, ઘઉં લોકોન પાંચસો ચારથી પાંચસો પંચાવન, મગફળી ઝીણી એક હજાર ચાલીસથી અગિયારસો ને એંસી, મગફળી મોટી અગિયારસોથી બારસો ને તેતાલીસ. કપાસની જો વાત કરવામાં આવે તો ચૌદસોથી પંદરસો ને અઠ્યોતેર. તો આ હતા આજના રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો ખેડૂત મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.